આ વિના તું બેટો ને હું બાપ, આ ભરત ફળજી બોલું, તું બેટો ને હું બાપ છું. તો વિચાર કરી લે કે તું ક્યાં કાળે બોલશો એમ. તો તું તળસીડીનો અને ભીખલાનો છોકરો છો, ભીખા તળસીનો છોકરો છો તું વિન્યા. વિચાર કર કે ધમકી મારવાથી વહીવટ થાય? ધમકી મારવાથી વહીવટ મારી નાતમાં થાય?
નો થાય.
તો પ્રેમ હતી ઉમરાળી જગતમાં વ્યોજા અને કા જાદો સોગટી જગતમાં વ્યોજા. તારો ન્યાય ઇનાનો કાંટો તોળાય છે વિનકા, ન્યાય ઇનાનો કાંટો તોળાઈ જાય વિનકા. તો મારી વાત સાંભળ, તું તારા છોકરાની બાયડું હોય એ બાયડું તું એમ કે કોર્નર ચડાવું અને ગોત્યાની જડો, ગોત્યાની જડો, જાતિ પશુ ગોત્યોની જડે એમ સુરા ધમાય ગોત્યોની જડે. તો તું ત્રીજા નંબરમાં એવું બોલ્યો કે બે ત્રણ તો મારી ધ્યાનમાં છે, બે ત્રણ તો ધ્યાનમાં શું કે પ્રતાપ ફલજી તારી ધ્યાનમાં છે એમ, પ્રતાપ ફલજી તારી ધ્યાનમાં છે, બરાબર? વીડિયા ઉતારે એટલે પ્રતાપ ફલજી કોણ છે તને ખબર છે? ફલીડા વાળો છે, એનો કોઈ સાળો કરે કારવે અને કોઈ વહીવટ કરે. પ્રતાપ ફલજી એટલો પાસે ખપ આવી છે તો કુરબાન, પાસે ખપ આવી છે તો કુરબાન પ્રતાપ ફલજી અમે. તો વિનકા વિચાર કર, તો કોની હામો વીડિયો ઉતારે, કોની હામો ધમકી મારે? સોરા ધમા હામી કોઈ જાતિ બસો હામી કે પ્રતાપ ફલજી હામી ધમકી મારે કે આટલા આટલા દિવસ 3 દિન મારી સુલે કરજો તમે એમ. તો વિચાર કરી લે વિનકા, વિચાર કરી લે છે કે કોણ છે સામે ઈ ફલજી કુરજી વાળા છો વિનકા, ફલજી કુરજી વાળા છે. તો કેસડો કેસડો જગતે પડ્યો રહેશે અને જાતિ બસુ જગતે પડ્યો રહેશે. સોરા ધમા સુરજ બસવને જગતે ઈ પડ્યો રહેશે, સોરા ધમા ઈ પડ્યો રહેશે. ફલજી કુરજીની પ્રજાને તું સાળો કરશો અને પ્રતાપ ફલજી હામો સાળો કરશો કે લીલા નાળિયું વધેર નાખવાસ, એવો દુનિયામાં પેદા કોણ છે વિનકા વિચાર કર. અને જાતિ પશુનો સાળો કરે કોણ? સોરા ધમનો સાળો કરે કોણ? દુનિયામાં પેદા થયો જ કોઈ?
જન્મો કોઈ તો વિચાર કર, 6.5 ફૂટ લંબાઈ છે અને 7.5 ફૂટ લંબાઈ મારી લંડી છે. મારી લંડા છોટા લંડે બાંધી નાખીશ. પેલકા વિચાર કરી લે છે કાંઈ બી કરી વાર.